લાય તો ભાઈ, બે માવા લાય તો.
વીસ રૂપિયા છે.
એલા ભાઈ, લખી નાખજે ની.
તમે એલા ભાઈ લખાવીને વયા જાઓ ને મારે દુકાનનો માલ ભરવાનો હોય. તમારું નામ વધી ગયું છે, હવે ભરી ગયો તો સારું.
એલા ભાઈ, તારું નામું કરીને હું ભાગી જાઉં છું? તારા પૈસા ભાઈ આપી દેવું, કઈ વૈયા તો નથી જતા ને.
એલા ભાઈ, તું કાલે સવારે સુરત વયો જાય, મારે કોની પાસે પૈસા ગોતો? તારા ભાઈ પાસે જાવ તો એને ખબર નથી કે તું માવા ખાશો. હવે જાવું કોની પાસે મારે?
એલા ભાઈ, તમારા પૈસા મારે દેવાના જ છે, બરોબર? અને મારા ભાઈને કહેતા નહીં, એને મારી ખબર નથી. નકામું ખોટું મારે ઓલું થાય. હું સુરત જવાનો જ છું, પણ મારે થોડીક વાર લાગશે. તમારા પૈસા પતી જશે તમ તારે. આપણે કોઈને રાખ્યા નથી. તમારા ભાઈ અમારે રાખવાના થોડા હોય? અને એમણે માથે હોય ને તો ભાઈ ઊંઘે ન આવે પૈસા, બરોબર? લખી નાખજો.
તમારે અહીંયા ભાઈ બંને નામું ચાલુ કર્યું લાગે.
હા.
એટલે ભાઈ, આના થોડું તમારે બાકી દેવાય. આ લાટ એલા એને સુરતમાં બોસ માર્યા દુકાનો દુકાને. આ દેહમાં આવ્યો ને આ દિવાળીમાં છે વેકેશનમાં, અહીંયા તે જો બોસ મારીને જવાનો. આને ન દેતા.
હા, તો હલવાઈ ગયા.
બોસ મારું છે એલા. શું લાગે તમને?